મૃત્યુ પછી_નું_જીવન. મૃત્યુ પછીના સુડતાલીસ દિવસ સુધી આત્મા સાથે શું થાય છે? મૃત્યુ જીવનનું એક એવું સત્ય છે જે અટલ છે. જે વ્યક્તિનો જન્મ થયો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે આત્મા એક નિશ્ચિત સમય બાદ એક શરીરનો ત્યાગ કરીને બીજા શરીરને ધારણ કરે છે. જોકે શરીર તો નાશવંત હોય છે, પરંતુ આત્મા અમર હોય છે. આ સાંભળતાની સાથે મનમાં એક પ્રશ્ન થાય છે કે જો શરીર નાશવંત છે અને આત્મા અમર છે, તો જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને શરીરને અગ્નિદાન આપવામાં આવે ત્યારબાદ આત્મા ક્યાં જાય છે? આત્માનું શું થાય છે? તો આવો જાણીએ મૃત્યુ બાદ આત્માનું શું થાય છે. હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ ગરુડ પુરાણ આ પ્રશ્નનો જવાબ આપેલો છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુના કેટલાક દિવસ બાદ આત્મા યમલોક પહોંચે છે તથા રસ્તા તેને કેવી રીતે યાતના સહન કરવી પડે છે. તો તમને પ્રથમ જણાવી દઈએ કે મૃત્યુ બાદ એક આત્માની યમલોક સુધીની યાત્રામાં સુડતાલીસ દિવસ લાગે છે. ગરુડ પુરાણ અનુસાર એક દિવસ ગરુડ વિષ્ણુ ભગવાનને સવાલ કરે છે કે પ્રભુ, મૃત્યુ બાદ આત્માનું શું થાય છે? ત્યારે ભગવાન નારાયણ કહે છે કે મૃત્યુ બાદ સુડતાલીસ દિવસ સુધી આત્મા તે સ્થળની આસપાસ જ રહે છે. ઘણી યાતના સહન કર્યા બાદ તે યમલોક સુધી પહોંચે છે. હે ગરુડ, જ્યારે કોઈ જીવનનું મૃત્યુ નજીક આવે છે ત્યારે સૌથી પહેલાં તેનો અવાજ જતો રહે છે અને જ્યારે તેનો અંતિમ સમય આવે છે ત્યારે તેને દિવ્ય દ્રષ્ટિ મળે છે. આ દિવ્ય દ્રષ્ટિ મળ્યા બાદ મનુષ્ય સમગ્ર સંસારને એક સમાન જોવા લાગે છે. અંત સમય આવે ત્યારે યમલોકથી બે યમદૂતો આવે છે. તેને જોઈને આત્મા હા હા કરવા લાગે છે અને શરીરમાંથી આત્મા નીકળી જાય છે. જેમ આત્મા શરીર છોડે છે તેમ તરત જ યમદૂત જીવાત્માના ગળામાં દોરડું બાંધીને તેને યમલોક લઈ જાય છે.
ગરુડ પુરાણ પ્રમાણે જીવ આત્મા પવિત્ર હોય ત્યારે દેવ જાતે તેમના વાહન પર જીવ આત્માને લેવા આવે છે, પરંતુ જો આત્મા પાપી હોય તો તેને અંધારાના રસ્તામાં પર જવું પડે છે. પાપી આત્માને યમલોક પહોંચ્યા બાદ અનેક પ્રકારની યાતના કરવામાં આવે છે. પછી તે જ દિવસે તેને પાછા તે જ સ્થળે છોડી દેવામાં આવે છે. આત્મા પોતાના શરીરને જોઈને તેમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે, પરંતુ યમદૂતે બાંધેલા હોવાને કારણે તે એવું ન કરી શકે. આત્મા પોતાના શરીર સાથે થતી અંતિમ ક્રિયા પોતાની આંખોથી જુએ છે. આત્મા બાર દિવસ સુધી ત્યાં જ રહે છે. બાર દિવસ બાદ તેરમા દિવસે જ્યારે પિંડદાન કરવામાં આવે ત્યારે તે આત્માને યમદૂત ફરી તેને લેવા આવી જાય છે. તેથી જ હિન્દુ ધર્મમાં તેરમા દિવસે મૃત્યુ પામેલી વ્યક્તિના પિંડદાન કરવા જરૂરી છે. આમ કરવાથી તેને યમલોક સુધી પહોંચવામાં આત્માના સૂક્ષ્મ શરીરને શક્તિ મળે છે. આ બાદ પણ આત્માનો યમલોક સુધીનો સફર તો કઠિન જ હોય છે. પહેલાં આત્માએ અગ્નિની નદી પસાર કરવી પડે છે. જો આત્માએ પોતાના જીવનકાળ દરમિયાન ગૌદાન કર્યું હશે તો ગાયની પૂંછડી પકડીને તે સરળ રીતે આ નદી પાર કરી શકે છે, નહીં તો તેણે યાતના સહન કરીને આ અગ્નિ નદી પાર કરવી પડે છે. આ અગ્નિ નદીને ગરુડ પુરાણમાં ગંગા નદીનો રૌદ્ર રૂપ કહેવામાં આવે છે. તેમાંથી સતત અગ્નિ લહાવા નીકળતું હોય છે. આ નદીમાંથી પસાર થતી વખતે આત્માએ ઘણા ખતરનાક જીવોનો સામનો પણ કરવો પડે છે, જે તેને હાનિ પહોંચાડે છે. આ નદી પસાર કરતા આત્માને ચોત્રીસ દિવસનો સમય લાગે છે. ત્યારબાદ તે યમલોક પહોંચે છે. યમલોક પહોંચ્યા બાદ તેને તેના કર્મો પ્રમાણે સજા સંભળાવવા માટે તેને નર્કમાં લઈ જવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ ધર્મના રસ્તા પર ચાલવાનું કહ્યું છે.
એને સારા કર્મ કરવાનું સૂચન આપ્યું છે. તે જ જીવનનો સૌથી મોટો બોધ છે. જો તમે મૃત્યુ બાદ આ પ્રકારના કષ્ટોમાંથી પસાર થવા ન ઈચ્છતા હોય તો હંમેશા આપણાથી મોટા નાના વ્યક્તિ સાથે સારું વર્તન કરો, ગૌદાન કરો, ગાયની સેવા કરો, માતા પિતાની સેવા કરો, વડીલોને માન આપો, ખોટું ન બોલો, ક્યારેય કોઈનું ખરાબ ન કરો. હંમેશા યાદ રાખો કે તમે જો સારા કર્મો કરશો તો તમને મૃત્યુ બાદ ઓછી યાતના ભોગવવી પડશે. જો તમે જીવનમાં ખોટું કાર્ય કરશો કે કોઈથી ખોટું બોલશો, ચોરી કરશો, પ્રાણીઓને મારશો, કોઈનું અપમાન કરશો, મનમાં દ્વેષ ઈર્ષા ભાવ રાખશો તો તેનાથી તમને મૃત્યુ બાદ તેનું ફળ ભોગવવું પડશે. કારણ કે મૃત્યુ બાદ જે પીડા થશે તે ભોગવવા માટે તમારી સાથે કોઈ જ નહીં હોય. તેથી જીવનમાં હંમેશા સારા કર્મો કરો. સારા કર્મો કરશો તો મૃત્યુ બાદ યમલોક સુધી પહોંચવામાં તેમને પીડા ભોગવવી નહીં પડે. નોંધનીય છે કે સુડતાલીસ દિવસ બાદ યમલોક પહોંચ્યા બાદ ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિ પોતાના જીવનમાં કરેલા કર્મોની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ તેના કર્મ અનુસાર તેને સજા સંભળાવવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.